સમાચારમાં આગળ વાત કરીએ તો ઘોઘા દરિયા કિનારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઓપરેશન સાગર સુરક્ષા કવચને હાથ ધરવામાં આવ્યું છે. સંવેદનશીલ ગણાતા ગુજરાતના દરિયાકાંઠાની સુરક્ષા માટે સુરક્ષા એજન્સીઓ દ્વારા સમયાંતરે ઓપરેશન સાગર સુરક્ષા કવચનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ભાવનગર સહિતના ગુજરાતના દરિયાકાંઠે ઓપરેશન સાગર સુરક્ષા કવચનો ગઈકાલથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ઘોઘાના દરિયાકાંઠાના વિસ્તારમાં અને દરિયામાં પોલીસ દ્વારા ચેકિંગને હાથ ધરવામાં આવ્યું હતું. સાગર સુરક્ષા કવચ અંતર્ગત દરિયા કિનારા પરથી થતી તમામ એક્ટિવિટી પર નજર રાખવામાં આવી છે. ઘોઘાથી લાખણકાના દરિયા કિનારા સુધી 26 જેટલા સંવેદનશીલ પોઈન્ટ પર 10 PSI, 70 જેટલા પોલીસ કર્મચારીઓ અને 90 જેટલા સાગર રક્ષક દળના જવાનોનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. તમામ સુરક્ષા એજન્સીઓ સાથે મળીને અધિકારીઓ દ્વારા ગતિવિધિઓનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ઘોઘા જેટી સહિતના સ્થળો ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.